જય મામાદેવ ને બધા ભાઈઓને રામ રામ. તો મજામાં જ છે. તો હમણાં થોડોક કામમાં આવતો તે વિડીયો બનાવવાનો વારો નતો આવ્યો, તો આજ પાછા ચાલુ કરીએ બ્લોગ બનાવવાના. તો સવારના વાગ્યા આઠ ને આ ફેરે હું ગાડીમાં ગયો ને રોકાણો, થોડુંક કામ હતું તે ઘેર, તો અમારો ભાઈ એકલો ગયો ગાડી લઈને. તો જે ચાર પાંચ દિવસ પછી ગાડી આવી છે એટલે મારે જવાનું છે ગાડીમાં.
હાલો, કા હજે હુતા? હા,
તો
લાઈટ ચાલુ રાખી દઈએ.
આ મારી હવેલી છે ને આજ જવાનું છે વાડીએ. તો વાડી તો આપણી તો ને જ, બીજાની છે. તો નેવીરા હતી કોરા જઈએ આજે, એને આવે ઓપનર, માંડવી માંડવી કાઢવાની હતી, ઘડીક વાર ટેકો દીહું. તો અટાણે નીકળીએ ઘેરથી, જઈએ વાડીએ મારા મોહિયાઈની. આ બધા કહે ને કે કા તારો મોહિયાઈ, તો હું મારા મોહિયાઈને આજ તમને દેખાડી. તો હાલો તો એ ઘેરથી નીકળીએ, પછી થઈએ આગળ ભેગા. તો અમે વાડીએ પૂગવા આવ્યા ને જો આ ઓપનર લઈને જાય, માંડવી કાઢવાની હતી. એક તો ઠેસર લેવા હતા તો એની સાફ્ટિંગ ભાંગે નાખી અટાણામાં, તે તો વાડીએ પીડ્યું એ ઘર જમાઈ ને અટાણે ઓપનર પાછું લઈને જઈએ. તો અમે વાડીએ પૂગવા આવ્યા એમ. તો વાં જો ઠેસર પીડ્યું, એનું સાફ્ટિંગ તૂટે ગઈ ને એ ઓપનર ચાલુ કર્યું લેવાથી, તો માંડવી કાઢવાનું ચાલુ કર્યું. તો અમે આવે ગયા મારે મોહિયાની વાડીએ, એવા કાઢવાનું ચાલુ હે માંડવી. તો આજ આમાં બકાજી જ બોલાવવાની હે.
તો બધા ગયા તારો મોહિયાય કામ જો આ મારો મોહિયાય. હા બોલ બો ચાલ જગમગારા કરે એની.
અરે આવો આવો, આ માણા તા જો ને.
તો અમારા ભાઈ આવ્યા કસરત કરવા દવાખાને. તો આજે અમારી નોકરી હતી. નો હરખો ઉતરો મોહિયાય પાછો ઉતારો.
ના.
તો ભાઈ અમે પાછા વાડીએ પૂગે આવ્યા. આ મારો મારો મોહિયાય
એ રામ રામ. ફાકી ખાવીએ.
ફાકી ખાવી આવો. આ કોરા જો ઓપનર ચાલુ છે માંડવી કાઢવાની. ના અમારો વેવાય જો વેવાય આટો મારવા આવ્યો તો એ ઉંડરિયા હારે છે. જો આ કોરો અમારો વેવાય આવ્યો એ આટો મારવા આવ્યો તો એને ઉંડરિયા પકડાવી દીધા. આવું હોય અમારું અટાણે કામકાજ. તો અમે દવાખાનેથી હવે ભાગે આવ્યા. તમે ફાકી બાકી ખાવી?
ફાકી ખાવી તારે હાજર.
હા એમ ખવડાવાય ફાકી જો કે.
આજ તો ફાકી ખવડાવે છે, બધું કરવું પડે આજ માણસો.
આજ તારું કામ બતાવી દીધું ને દવાખાનાનું, કસરત કરાવે એવો. તો આ મારા મોહિયાની જાહો જલાલી. જો એક અહીં ટ્રેક્ટર પીડ્યું, એક ઓલીકોરા પીડ્યું, એક આ પીડ્યું, આ ઓપનર, ઓલીકો ઠેસર, પછી આ કોરા ત્રણેક ફોર વ્હીલું પીડ્યા, ઓલીકોરા બે મોટરસાઇકલું છે ને મોહિયાઈ ટાંગા ઉષા કરીને જો પીડ્યો ટ્રેક્ટર માથે. આ વાડી. તો આ મારી માતાજી છે જો ગલુડિયાને બસલાને લઈને આવી રમાડવા રમાડવા લેવી ને. હે કાં એનું નામ હે?
તો
કાં નામ હે?
ગુલ્લુડિયું.
ગલુડિયું. હા હજે ઝીણકું કે જો જો બહે.
વિશાલ જંગો.
તો એ લઈને આવી માંથી ડબમાંથી. બીજા હુતા હતા ગલુડિયા કે? હમ
બીજે તે દે તો મેં વાહે મોટર નો મોટર ગાડી.
સોબલી. હા તો જો એની માં હુતી મોટર સબલી
એ સાબલી.
જા આવે સબલી, જે સબલી આવે.
તો એ સોબલી ને આ બે બિનપણીયું થઈ ગયું,
અમી બે
તો એને ગલુડિયાને લેવે તોય સોબલી બોલતી નથી ને, બાકી કોઈ અડવા નથી દેતી. પણ આ એ સોબલી હોય તોય લઈને આવે.
છોકરી તો એક હોય તો લેવા, નહીં હોય તો લેવા.
હે હા, સોબલી હોય તોય લેવે ને ન હોય તોય લેવે, બીજા કોઈને નથી અડવા દેતી, પણ આ આ લઈને આવે. તો એ આ બધા એની ભાઈ બંધાઈ થઈ ગઈ. અહીં જો તો સોબલી ભાગી હરમાણી એમ.
ગલુડિયા આને બોલતી ને તો
એ જ કારણ કે નકર ઓલા જેવડાને હજે દસ દિન ગલુડિયાને અડવાઈ ન દે કુતરી.
હા ના, આ ડબમાં બેઠી હતી, ખીચકાણ ભાગી બોલ. મને કે તમે શાંતિ આપ્યા મૂકે.
એ સોબલીને બિનપણિયું થઈ ગયું
હા,
બરાબર. તો આ હે એની ડબ ના અંદર ન કીર્તિ હો, બના મૂકી દેતી. એ ભૂખું થયો આકોર ભાગે મારો દીકરો હાલ રમે ને. હે હા
જોઈ રમે રમે જો રમે ને.
હમ હા, જયારે આપણે વિડીયો લઈ લઈએ એનો.
આ મૂકી દે ને
આ મૂકી દેજો, એ ભૂખું થયું તે ખાઈ લઈએ.
વિડીયો રમ.
જ્યાં ડવ હે અમારે સોબલી ને બધા ગલુડિયા હે ને અમારે રૂડી જો એમાં ભેગી બેઠી હોય તો એ બોલાવતી નથી સોબલી. અમારે દિયાને કઈ ન બોલાવે ને.
જો હું બેઠી રહે ને તો ન બોલાવે.
હા, એ ભેગી બેઠી હોય તો નથી બોલાવતી ને.
હું એને એને દાઈ રાખાઈ બોલાવતી ને મને.
હમ ન બોલાવે. હાલ એ વાકર ભાગે માર દીકો બસ.
એ દૂધ પીએ લે પછી લે આવે.
હા હા, દૂધ પી લઈએ પછી રમાડજે.
ટાટા, તમે દૂધ પીએ લ્યો.
જો આ ટ્રેક્ટર કા મહિયા, આ ટ્રેક્ટર તારાથી ઉપડે જાય એ તો આજની પાર્ટી હું આપા.
ટ્રેક્ટર ઉપાડ લે.
આ વિડીયો જો યુટ્યુબમાં નાખવો મારે તો જો ભાઈ અમારો મોહિયા ટ્રેક્ટર ઉપાડે, હા ઉપાડે લીધો ભાઈ. તો આજની પાર્ટી મારા તરફથી પાકી.
તો બસ
રેડી ને? કામ પાર્ટીમાં જો હે ભજીયા કે કામ ભજીયા?
ભજીયા ભજીયા.
હા, તો આજનો ખર્ચો મારા તરફથી. ટ્રેક્ટર ઉપાડે લીધો ભાઈ મારા ભાઈ.
હાલ પાછું એક ફેરે મોહિયાઈ ટ્રેક્ટર ઉપાડ લે. વાહ મોહિયાઈ વાહ, મજે એક ફેરે વાહ. જો ભાઈ ટ્રેક્ટર અધર કરી લીધું એણીએ. હમ તો અટાણે વાગવા આવ્યા પાંચ, ઓછામાં ઓછા ત્રીસ ત્રીસક જણા ઈ છે, પણ તોય ઓપનર જો ખાલી ફેરે, માણસો લાઈનમાં બેઠા આઈને. તો ઓપનર ચાલુ ફેરે. આજે આકોરાઈ જો આકોરા તડકો આવે તો બહુ કઈ દેખા હે નહીં. કા મોહિયાઈ કેવું ઓપનર હાલે?
ઓપનર મોઈએ ત્રીસ જણા પણ ચાલુ ફર્યો જોજે.
હા એ જ હું કાં કે હજી હમણાં વિડીયો તમે એક બનાવ્યો હતો કે આ ત્રીસ જણા હે જઈને હેરંગ માણસો બેઠા,
આગળ આગળ બપોરા કરવા બેઠા ને ત્રીસ જણા બપોરા કરવા બેઠા.
ખાવા વાળા જૂતા, કામ કરવા વાળા કોઈ નથી.
ઓપનર ત્રીસ જણા ચાલુ ફર્યા.
હા પણ જો જી આ એ વરે વિડીયો ચાલુ કર્યો તો પાછો ચાલુ કર્યા લાગે નાખવાના ઉપાડે ને. બાકી જો અહીં હેરંગ બેઠા ત્રીસ જણા,
આ કોક પાંચ માણસ હારા હોય ને તો બધાને દે દેવા.
હા પાંચ હાટે ત્રીસ દેવા.
પાંચ હાથે ત્રીસ દેવા હારા માણસ.
પણ તું તું જ જાય ઉષા ટાંગા કરીને બેઠો તો પછી બીજાને તો કીને કેવું ટ્રેક્ટર માથે ચડે. હે આકોરા તો જો, આકોરા તો જો,
એક જણો તો બેહવારો જોઈએ ને, એક જણો જોઈએ બેહવારો. મહી
આ આ બાજુ તો જો દેખાય ને કે તું જ ટાંગા ચડાવીને જોજે બેઠો ઉષા એના હાંભા ભરાવે તો એ તો બેહવાના છે. કરધણી બેહે તો બીજા તો બેહવાના જ હોય.
મારે કાલે એકલા નહીં જાતું.
એકલાને ઓપનર રાખવું તો તો ભૂંડી ન ભાઈ ભાઈડો મણ. તો ભાઈ કોઈ ને આવવું હોય તો કોમેન્ટ કરજો કે પાંચ જણા હારા કે હોય ને તો ત્રીસ જણા દેવા. રોટલા ઈ કે હું દે એ ના સુધીનું કહે રોટલા ઈ દે ને તો બધે પૈસી પાંચ ને. તો જો આ તમે બધા જોતા જઈએ માણસો ભાઈ.
અમારે મજૂરી ફોર વ્હીલર લઈને આવ્યો છે તો હવે બીએમડબલ્યુ રોડી મર્સિડીઝ
હા આ વાહન ફોર વ્હીલ ને મોટરસાયકલ લઈને તો બધા આવ્યા. બે જા કર મોટરસાયકલ ત્રણ એક પીડ્યા, બે ત્રણ ફોર વ્હીલ પીડ્યા, પણ કામના નથી કોઈ. તો ભાઈ આપણે વાત થઈ હતી ભાઈ ટ્રેક્ટર ઉસું કરી લીધું તો ભજીયાના પ્રોગ્રામની જે વાત હતી એ પ્રમાણે જો ભજીયું
ટ્રેક્ટર ટ્રેક્ટરના ભજીયા.
એ ભીમા
ટ્રેક્ટરના ભજીયા જો
આ બે
એ એ નો કહે કે ભજીયા ન ખવડાય ભાઈ. તો જો આ ભજીયાનો પ્રોગ્રામ છે, આ અમારો વ્યવહાર છે.
આ બે ની કોટી લઈ તો ઉંદરી.
વાત કરે ને.
તો એ અમે વ્યારો કરી લઈએ. અમાર ભાઈ મહેનત ઠાવકી કરી ટ્રેક્ટર ઉપાડવામાંથી.